નમસ્કાર મિત્રો, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, તમારા ઘરનું રસોડું સાચી દિશામાં ન હોય તો ઘરમાં ઘણી બધી તકલીફો આવે છે. ઘરનું રસોડું અગ્નિકોણમાં હોવું જોઈએ. જો એ દિશામાં ન હોય તો ઘરમાં ઘણી બધી નકારાત્મક ઉર્જા પ્રવેશે છે. તો રસોડાના દોષ દૂર કરવા માટે આજે હું તમારી સમક્ષ એક એવો સરળ અને સહેલો ઉપાય રાખવા જઈ રહ્યો છું. મિત્રો, ઘરમાં જે રસોઈ બનતી હોય, પેલું કહેવાય ને કે જેવું અન્ન તેવું મન, બધા ભેગા મળી પરિવારના સદસ્યો અને ભોજન કરે તો જેવા વિચારોથી રસોઈ બનાવી હોય તેવો જ વિચાર વ્યક્તિના મનમાં ચાલતો હોય. ઘણા બધા મેં એવા જગ્યાએ જોયું છે કે ઘણા બધા લોકોના ઘરમાં ઝઘડા થતા હોય. અરે ભોજન કરતા હોય ને ત્યારે જ ઝઘડા ચાલુ હોય. તો જેવા વિચારથી રસોઈ બનાવી હોય તેવા વિચારો આવે છે વ્યક્તિના મનમાં. પણ એ ક્યારે બને છે, એ ઝઘડાનું કારણ શું છે? તો સાચી દિશામાં રસોડું ન હોવાના કારણે ઘરમાં ઝઘડા થાય છે. ઘણી બધી વખત તો એવું જોયું છે કે આવક કરતા જાવક વધી જાય છે, પૈસાની તંગી થાય છે, ઘરમાં બીમારી આવે છે અને લાંબી બીમારી આવે છે. માટે સાચી દિશામાં રસોડું હોવું ખૂબ જ જરૂરી છે. અને એ રસોડાના દોષ દૂર કરવા માટે, નકારાત્મક દોષ દૂર કરવા માટે આજે હું તમારી સમક્ષ સહેલો ઉપાય રાખીશ. એ કેવી રીતે દૂર કરવા જોઈએ? મિત્રો, સૌથી સરળ ઉપાય તમારી સમક્ષ રાખીશ અને આ ઉપાય કરવાથી તમને અવશ્ય લાભ થશે. તે પહેલા મારી એક નમ્ર પ્રાર્થના છે કે આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, અવશ્યથી શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, જન્માક્ષર જોડાવાની પદ્ધતિ છે, તમે ઓફલાઈન પણ જોડાવી શકો, ઓનલાઈન પણ જોડાવી શકો. ઓફલાઈન જોડાવવું હોય તો અહીંયા વોટ્સઅપ નંબર આપેલા છે, ફોન નંબર આપેલા છે, કોલ કરી અને અપોઇન્ટમેન્ટ લઈ લ્યો. મારી ઓફિસ સુરતમાં જ છે. અન્ય શહેરોમાંથી તમારે જોડાવવું હોય તો સુંદર મજાની ઓનલાઈનની વ્યવસ્થા છે, તેમાં તમે ફોન કરી અપોઇન્ટમેન્ટ લઈ સુનિશ્ચિત દક્ષિણા આપી તમારા વોટ્સઅપમાં જન્માક્ષર મોકલાવવામાં આવશે, જોઈ આપવામાં આવશે.
મિત્રો, રસોડાનો દોષ દૂર કરવો હોય, નકારાત્મક ઉર્જા દૂર કરવી હોય અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ તમારા ઘરમાં કરવો હોય અને ઉત્તમ પ્રકારનો લાભ પ્રાપ્ત કરવો હોય તો આ ઉપાય અવશ્ય કરજો. મિત્રો, ઉપાય એકદમ સરળ છે. તમારે શું કરવાનું છે? આ ઉપાયની શરૂઆત બુધવારના દિવસથી કરવાની છે. બુધવારના દિવસે સાંજના સમયે તમારે ગુગળનો ધૂપ લેવાનો છે, તેમાં ભીમસેની કપૂર ભેળવવાનું છે અને એ ધૂપ કરી અને આખા રસોડામાં ફેરવવાનો છે, તમારા ઘરમાં ફેરવવાનો છે અને તમારે આ ઉપાય પ્રતિદિન કરવાનો છે. મિત્રો, આ ઉપાય કરશો ને તો તમારા ઘરમાંથી જેટલી પણ નેગેટિવિટી છે, રસોડામાં નેગેટિવિટી છે, એ બધી જ નેગેટિવિટી દૂર થશે અને સકારાત્મક ઉર્જાનું તમારા ઘરમાં સિંચન થશે. બીજો ઉપાય એ છે કે તમારા ઘરમાં રસોડામાં માં અન્નપૂર્ણાનું ચિત્ર ન હોય, તસવીર ન હોય તો પણ દોષ લાગે છે. માટે તમારા રસોડામાં માં અન્નપૂર્ણા માતાજીની તસવીર અવશ્ય લગાવો અને માતાજીને રોજ ત્યાં ધૂપ અને દીપ કરી અને પ્રાર્થના કરો કે હે માં, ઘરની જે ગૃહિણી હોય, જે રસોઈ બનાવતી હોય, તે રોજ માં અન્નપૂર્ણાને પ્રાર્થના કરે કે હે માં, હું જે રસોઈ બનાવું છું તે રસોઈ શુદ્ધ વિચારથી બનાવું અને એમાં શુદ્ધતા આવે અને મારા ઘરના સદસ્યો જે કંઈ પણ આ અન્ન ગ્રહણ કરે ને તેની બુદ્ધિ, તેના વિચાર પણ સારા રહે, એવી માતાજી પાસે પ્રાર્થના કરવાની છે. ત્રીજો ઉપાય એ છે કે તમારે જે કંઈ પણ તમે રસોઈ બનાવો તેનો ભાગ કાઢવો જોઈએ. ઘણી બધી જગ્યાએ એવું જોવામાં આવ્યું છે કે ભાગ ન કાઢવામાં આવે તો પણ દોષ લાગે છે. તો પાંચ ભાગ કાઢવા જોઈએ. તો કયા કયા ભાગ છે? સૌ પ્રથમ તો તમે જે કંઈ પણ ભોજન બનાવો તેની આખી થાળી બનાવી અને તમારા ઘરમાં મંદિરમાં પૂજાતા દેવતાઓને એ થાળી નૈવેદ્ય સ્વરૂપે ધરવી જોઈએ. એ થાળી ધરી લીધા પછી એ બધી વસ્તુ પાછી જે હોય એમાં ભરી અને પ્રસાદ રૂપે ગ્રહણ કરવી જોઈએ. અને એ પ્રસાદ તમે ગ્રહણ કરશો તો તમારા વિચારો પણ સારા રહેશે અને બુદ્ધિ પણ સારી રહેશે. જે કંઈ પણ નેગેટિવિટી તમારામાં હશે એ બધી દૂર થશે ભગવાનની કૃપાથી. બીજો ભાગ ગાયનો કાઢો, ત્રીજો ભાગ કૂતરાનો કાઢો, ચોથો ભાગ કીડીઓ માટે કાઢો અને પાંચમો ભાગ પક્ષીઓ માટે કાઢો. આવી રીતે પાંચ ભાગ તમે કાઢશો તો ભગવાનની કૃપાથી તમારી સર્વ મનોકામના પણ પૂર્ણ થશે અને તમારા ઘરમાં રસોડામાં જે કંઈ પણ દોષ હશે તે પણ દૂર થશે અને સકારાત્મક ઉર્જાનું સિંચન થશે.
મિત્રો, આવી જ રીતે હું તમારી સમક્ષ આજે જે સહેલા ઉપાય લઈને આવ્યો છું એવા ઉપાય રાખતો રહીશ. તમે મને જે પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.